તો હેલો મિત્રો, કેમ છો? હું છું સુમરા મહેબૂબને ફરી આપણે એક નવો વિડીયો લઈને આવ્યો છે કે માટીનેમાંથી કોઈ બી નવી એક આઇટમ બનાવવાની છે આપણે ડિઝાઇનવાળી. તો જોઈએ કે આપણે કઈ આઇટમ બનાવવાની છે. એ પહેલાં તમે મારી યુટ્યુબની ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. ચલો ફાઇનલી આપણે બનાવીએ છીએ ડિઝાઇનવાળું કોઈ પણ આઇટમ. તમારે કમેન્ટમાં જણાવવાનું છે. ફાઇનલી હવે આપણે છે ને તેને ચાક બંધ કરી દઈએ પહેલાં, અને હવે એક આપણે દોરાથી થોડું એને કટિંગ કરશું ડિઝાઇન લગાવવા માટે. હવે આના ઉપર આપણે થોડીક ડિઝાઇન પાડીશું. હવે બીજી ઉપર આપણે એ રીતની ડિઝાઇન પાડી દઈશું.
તો ફાઇનલી આપણે એક ડિઝાઇનવાળું એક માટીનું મસ્ત બહુ મજાનું બનાવી લીધું છે. થોડો ચાલુ કરી દઈએ પહેલાં. હવે એને આપણે લઈ લઈએ છીએ એના ઉપરથી. તો મિત્રો આપણે તમે જણાવી શકો છો કે આ ડિઝાઇનવાળું આના આઇટમને શું કહેવામાં આવે છે. જેને પણ જોયું હોય તેને, જેને જોયું છે એને તો ફાઇનલ ખબર જ હશે, બરાબર. હવે એક આપણે બીજી એક આઇટમ બનાવી લઈએ. મિત્રો આ છે હાંડી, ગરમીના મોસમમાં ઠંડી છાશ રાખવા માટેની. તમે જોઈ શકો છો ઉપર આ રીતની પહેલાં એને ધાર કાઢવામાં આવે છે. જે નીચેની માટી છે પાછી ફેર આપણે ઉપર એને ઉપાડવાની છે. ફાઇનલી આપણે હવે મસ્ત સરસ મજાની બની ગઈ છે ધારવાળી. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતે જ બનાવવામાં આવે છે અંડી, બરાબર. આની અંદર છાશ બહુ સરસ મજાની ઠંડી રહે છે. ગરમીના મોસમમાં બહુ છાશ અંદર રાખે છે. તો ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. એ પહેલાં મારી યુટ્યુબની ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો ઓકે બાય.